સેરથા ગોમે નેહડો મારો સેરથા ગોમે. બાપો બાપો.
નેહડે ગોગો ઉતર્યો, મારા નેહડે ગોગો ઉતર્યો. નેહડે ગોગો ઉતર્યો, મારા નેહડે ગોગો ઉતર્યા. ગાયો ના ગોવળિયા રે, મારા નેહડે ગોગો ઉતર્યા. ગાયો ના ગોવળિયા, મારા નેહડે ગોગો.
હે નેહડે ઠાકર હે ઉતર્યા રે, મારા નેહડે ઠાકર ઉતર્યા.
ગોગા.
હે નેહડે ઠાકર હે ઉતર્યા રે, શેરથામો ગોગો ઉતર્યા. હા.
જય સભાવાળો ભગવાન નમો બાપા. એ સભાવાળો મારી બુનો ઢોલી પાવળિયા ગવૈયો અન મારા જાજપરા પરિવાર.
જે તારી.
એ સભાવાળો આ વેળાએ એ મારી નાથવાળો આ વેળાએ હું chibhda બેહાણાનો અધવારણ નાગ છું. મારા નાગના હવ ને રોમ રોમ છે. એ સભાવાળો મારા મુખા મેં માનો એ વેળાએ હું ચીભડાનો રોગાડ નાગ છું વીરો. એ રાજપરો પરિવાર રમેશજી દશરથ આજ માતાના ફૂલ વેરી રહ્યા છો. એ સભાવાળો મારી બુનું કોણ ખોલીનો ભળજો વેળાએ મોંઘો ધૂણવા આયો વીરો. એ રાજપુરો પરિવાર ગવૈયો પાવળિયા આજ આ ફૂલ વેરી રહ્યા છો. અને આ ચૂડેલ જેવું બોલે છે અને હું ચીભડાનો નાગ સાક્ષી આલું છું. એ સભાવાળો આ ફૂલનો કલર તો જતો રહે. રમેશજી મારા પરિવારો પણ ચૂડેલ એવું બોલે છે અન તમારી સધી કે ફૂલનો કલર તો જતો રહે પણ હારારી ગયો તો તમારો ચૂડેલ કારે કલર દવાની આલે. હું ચીભડાનો નાગ બોલું છું. એ એ મારી.
નાથ વાળો મેળાએ મેળાએ રોગણ ના ગાયો વીરો. એ મારી બુનો ભળજો મો કુવાસી નો ટવકો નાગસુ વીરો. એ મારી બુનો પાવળિયા ગવૈયા સાઉન્ડ વાળા તને મજા. એ મારા પરિવાર બેઠો છે આજ હું નાગનો ગોગાનો ચુડેલનો. અન મારી બુનો ખૂબ હેતને હંપ રાખજો, પણ ઓભળજો કોણ ખોલીને મારી બુનાને કહું છું કે કે તમે રોટલા કટકા હારું વઢજો, પેલો બેઠા વાહણ ખખડશે, પણ કોઈ દાડો આ ચુડેલને મઢે ઓહડું પાડતા નહીં. આવું હું જીભડાનો ગોગો બોલું છું.
કે જાજપરા પરિવારને મારા કદાપી હુનું મેલવાનું નથી નથી એ શેરથાના જાજપરા પરિવારના પેઢીએ આ લીધેલું એ દેરાહરું મારા પેઢીએ ગવડાવવાનું છે. એ અમદાવાદની ગોધીનગરની બજારમાં તમારી રાહ ના જોવું તો તમારી માતાને વગા.
એ સભાવાળો, અને આજ તો બધા ભાઈ ભેગા થઈને બેઠા છો અને ઓભળજો કોણ ખોલીને જાજપરો. કદીક તો હું ઘોડીલાનો ગરીબનો નાગ આવ્યો છું. પ્રજાપતિઓ ગવૈયો કે આ ચુડેલનો અવસર તો તમારો આનાથી હવાયો થશે, પણ આ ભાઈઓ બધા ભેગા થઈને દેવનો અવસર હોય એટલે એક ઓકળે ઓતડે થઈ જતો તમારી ચુડેલ કારે હવાયું હવાયું ને હવાયું રે રાખશે, એમાં જરાય ફેર પડશે નહીં. અન તમારા રોટલા કટકા હારું લડજો ઝઘડજો, પણ જો દેવનું વેણ આવે અન સભાવાળો દેવનું વેણ આવે તો ખાલી ટવકો આવે ને દોડીને ભેગા થઈને જાજો આ મઢે. આવું હું ચીબડાનો ગોગો બોલું છું. અન
હે તારા રંગના ચડ્યા ચટકાન ગોણું તારું ગાયું. હે તારા રંગના ચડ્યા ચટકાન ગોણું તારું ગાયું. રંગના ચડ્યા ચટકાન ગોણું તારું ગાયું. શેરથામો તારો મઢડો એમાં બધું માર આયું. જય ગોગા, જય ગોગા. તારા રંગના ચડ્યા ચટકા અને ગોણું તારું ગાયું. રંગના ચટકા ન ગોણું તારું ગાયું, સેરથામાં તારો મઢડો ગોગા બધું માર આયું. હે તારી આજી ના ઓઝિયારા તું છે મારું બધું, તારી આજી ના ઓઝિયારા તું છે મારું બધું. એ ગોમ મેલી ઘર મેલી બીજે ના જવાયું, ગોમ મેલી ઘર મેલી બીજે ના જવાયું. સેરથામાં તારો મઢડો એમાં બધું માર આયું.
સભાવાળો વેળાએ તમારી જોડે એવું કે છે અન મારા ગોગાની આશી છે કે જો તમે આ વાપરો છો એનાથી તમે બે હાથે આલો છો અને માતા હજાર હાથે તમને આલશે. આવું હું chibhdaનો ગોગો સાક્ષી આલું છું.
જે તારી
અન મારી ગોગાની બેન કુંવાસીઓ નોના મોટે બાળ બચે હવ ને પેટ ભરીને આશી છે. અન મારા ગોગાના હવ ને વળતાના રોમ રોમ.
મામા.
જય ગોગા.